જો ત્યારે તારીખ થઈ ગઈ પાંચ સાત બે હજાર પચીસ શનિવાર, અને આજનો સુવિચાર છે, માતા બાળકની શિક્ષા, દીક્ષા અને સંસ્કારની ગુરુ છે. અને જો તમને ઉધરસ કફની તકલીફ હોય તો નવ શેકા પાણી સાથે અજમો ખાવાથી કફની ખાંસી મટે છે. અને સાંજના વાગી ગયા છે સાડા સાત, ઉપર સાડા સાત મિનિટ થઈ ગઈ છે. અને એક પર્સનને તમને મળાવો. કરેડા, શું જ ચાલે છે?
હમ. રોટલી,
શું જ છે મેનુ?
પનીરનું શાક.
હમ હમણાં અત્યારે બહાર ચેસ રમતો હતો ને તો મસ્ત સુગંધ આવી.
ને તમને સુગંધ આવી એટલે તમે આવતા રહ્યા.
એટલે ભાવન મેં કીધું હોટલ જેવી ક્યાંક સુગંધ આવે, કીધું ગમે એ આવતી હોય.
હમ.
એટલે પછી હું અત્યારે ચેસ મેં અંદર આવ્યો અને કિચનમાં આવ્યો તો આપણે ત્યાં જ બનતું હતું.
હમ.
હમ તો શું છે મેનુ?
હમ. પનીરનું શાક ને રોટલી.
ભાત. અને હમણાં હું સરપ્રાઈઝ લાવી ઢોકળા.
ઢોકળા. હમ.
હમ અને તમને એમ લાગતું હશે કે આ મેડમ કેમ ટાઢું ટાઢું બોલે, દર વખતે આમ ઉત્સાહ ઉમંગમાં હોય છે, પણ મેડમના કિલોમીટર થઈ ગયા પૂરા.
હમ. હમ થાકી ગયા.
હમ
આમ લાગે મોઢા પરથી થાકી ગયો.
હમ હમ આ દેખાય જ છે જો.
હમ.
વ્યુઅર્સે કહે છે તમને કે આ કેમાં જ એનર્જી નથી એમ.
હમ. થાકી ગઈ છું.
હમ
પાંચ દિવસ હમણાં દોડામાં હતી ને એટલે એટલે પાંચ દિવસથી આપણે બ્લોગ નહોતો ઉતાર્યો.
હમ હમ
હમ. પાંચ દિવસ થઈ ગયા બ્લોગ નથી મૂક્યો એને.
હમ
વચ્ચે એક કાલ મૂક્યો એક, બે દિવસ પહેલા ઉતાર્યો હતો ને હું મૂકવાનું ભૂલી ગઈ હતી દોડામાં ને દોડામાં, એટલે કાલે મૂક્યો હતો.
હમ હમ
હમણાંથી થોડીક દોડા દોડી થઈ છે એટલે બ્લોગ નથી ઉતારાતો.
હમ આપણે પાંચ દિવસથી તાર દોડા ચાલુ નહીં?
હમ.
હમ
પાંચ દિવસથી દોડા એટલે ચાલુ છે કે મારે બેનને ત્યાં બેબી આવી તો એને દોડામાં હતા.
હમ હમ
દવાખાને તો એક દિવસ જ રાખી હતી, પણ પછી ઘરે હું ગઈ ત્યારે એટલે જવું ને આવવું ને ઓફિસ ને આ ને તે ને એવું બધું ચાલુ ને ચાલુ હતું,
હમ હમ હમ
એટલા માટે પાંચ દિવસથી દોડા દોડી.
ગુરુવાર હતો, કયો વાર હતો? બુધવાર.
બુધવાર હતો, બુધવાર બુધવાર સવાર વહેલા લઈ ગયા હતા.
હમ બુધ, ગુરુ, શુક્ર અને શનિ.
હમ.
એટલે રીટા ગુરુવારની અવર જવર કરે, ઘડીક દવાખાને, ઘડીક અહીંયા, પછી અરે હા બુધવાર, બુધવારે સવારને રિટર્ન દોડા દોડી ચાલુ છે, ઘડીક દવાખાને, ઘડીક અહીંયા ઘરે, પછી પાછું દવાખાને, પછી પાછા અહીંયા ઘરે, પછી પાછા અહીંયા ઘરે, પછી પાછા ઓફિસે, ઓફિસેથી પાછા ત્યાં ઘરે, પછી ત્યાં ઘરેથી પાછા અહીંયા ઘરે, પછી અહીંયાથી સવારે પાછા ઓફિસે, ઓફિસે પાછા અહીંયા ઘરે.
ગુરુવારની નહીં, બુધવાર વહેલા સવાર પાંચ વાગ્યાની. હમ. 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 ઓફિસ હવે. હમ. હમ.
હવે આજે અહીંયા ઘરે છે, હવે હમણાં જોઈએ જમીને કદાચ જવાનું થાય અથવા કાલ સન્ડે છે તો કાલ જવાનું થાય.
જોઈએ, ફોન આવે. હા, ના, એટલે આજ જવાનું જ હતું મારે, અને મેં કીધું જઈને બે દિવસ રોકાવા છે એમ.
હમ હમ હમ
પણ પૂજા કહે કે એમ માસીજી આવ્યા છે ને તો એ છે, એટલે મને કે તું ઘરે કામ કરીએ,
હમ હમ
બે દિવસ ચાલશે એમ. પણ તોય કાલ જઈશું, રવિવાર છે ને એટલે રાત રોકાઈશ એમ, સોમવારે કદાચ રોકાઈશ.
હમ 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 હમ
હમ તો શું એને થોડાક દિવસ થઈ જાય ને પછી વાંધો નહીં.
હમ
હમ એટલે પાંચ દિવસ એટલે નહોતી હું.
અને અહીંયા આ જે કાળો ધબ્બો છે રોટલીનો, એનું કારણ હું છું.
હમ
તમને બધાને કહી દઉં કે રોટલી કેમ બળી, એટલે એ મારા લીધે બળી નહીં રીટા?
જીગર ક્યારના વાતો.
હા, હું વાતો કરાવું ને એટલે રીટાને રોટલી બળી જાય.
હમ
પાછું સામે વાતો કરાવવા બળે તો બરોબર કહેવાય, પણ વાંસળીમાં ક્યાં કંઈક હું વાત કરતો હોઉં ને તોય રીટાને અહીંયા રોટલી બળી જાય.
હમ હમ
એટલે આવું છે.
બધું ચાલ્યા રાખે.
હમ
હમ અને આટલો વરસાદ પડ્યો જીગર ઢગલો, મને એવું લાગે આપણે સુરેન્દ્રનગરમાં વરસાદ પડ્યો ને એવો ક્યાંય નહીં પડ્યો હોય છે ગુજરાતમાં.
હમ
એટલો આપણે વરસાદ પડ્યો પણ હજી ગરમી નથી જતી, બોલો.
હમ
હજી એટલો પરસેવો ઉતરે છે.
વરસાદ આપણો ઓછો જ છે રીટા, પણ આપણે વધારે શું લેવા લાગે? પાણી ભરાઈ જાય ને બધી જગ્યાએ એટલે વધારે લાગે.
ના ના ના, મન તો બહુ લાગે કેવો વરસાદ પડે છે, એકારે ઢગલો થઈ જાય
હમ તો આમ સુરત ને વડોદરા જેટલો જે થાય ને એટલો નથી થયો.
વરસાદનો, એકારે ઢગલો થાય છે. તમે જોયું આમ કેવો ફૂલ એકદમ પડે છે, ધોધમાર વરસાદ આવતો હોય ને એવો વરસાદ પડે આપણા સુરેન્દ્રનગરમાં.
હમ હમ
કન્ટિન્યુ ચાર થી પાંચ વાર એવી રીતના એવો વરસાદ પડ્યો આપણે, પણ તોય નથી ગરમી ઓછી થાય તેમ વાત છે.
હમ
નહીતર એકવાર વરસાદ પડે ને તો ગરમી ઓછી થઈ જવી જોઈએ, એમ બદલે ગરમી હામુની વધતી જાય.
હમ પણ આપણે એવું થાય કે વરસાદ પડે ને એટલે પછી પાછા બીજે ત્રીજે દી તડકો નીકળે, બે દિવસ શાંત રહે, પાછો વરસાદ પડે બે ત્રણ દિવસ, એવું થાય.
હા, વરસાદ પડે એવું થાય છે. હા. હમ હમ ગરમી જ નથી ઓછી થતી, જમીન ધરાઈ ગઈ છે હવે તો પાણી પી પી, કેમ કે પાણી બધે એટલા ભરાઈ રહે છે ને જોતા એવું લાગે કે જમીન ધરાઈ ગઈ છે એમ, પણ તોય ઓછો નથી થતો વરસાદ.
એના લીધે આવું થતું હોય છે. હમ હમ
પેલા વરસાદ શું ગરમી.
હમ
હમ
હશે તારે બેઠો, બીજું શું?
હમ જિંદગી એટલે જ છે.
જિંદગીનું બીજું નામ છે સની દેઓલ કહે ને બોર્ડર પિક્ચરમાં.
શું કે બેઠો એમ
હા, પ્રોબ્લેમ એમ જિંદગી કા દૂસરા નામ ही પ્રોબ્લેમ હે, હર કિસી કો પ્રોબ્લેમ હે.
લે, બધાયને છે, એવું નથી કે એકને જ છે.
હમ
આપણને એવું લાગે કે આપણે જ આવી તકલીફ, પણ અમે ક્યારેક બસ અપડાઉન કરવી ને તો અમે બસમાં અમુક વસ્તુ વાતો સાંભળતા હોય ને કોક નહીં ફોનમાં કે આ તે, તો આપણને એમ થાય કે બધે કાગડા કાળા જ છે,
હમ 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 હમ
બધી એવી એવી વાતો થતી હોય, આ ન થારું ને ઓલું ન થારું ને આ ને ઓલું ને પેલું ને. એટલે જિંદગીમાં આ તો આવતું જ રહેવાનું, સારું નકારું કા સુખ દુઃખ તો આવ્યા કરશે.
હમ ચાલ્યા રાખે બધું.
હા હા, ચાલ્યા રાખે, હમણાં જિંદગી નીકળી જાય એટલે બસ.
હમ
રાંધો મન રાંધો.
સારું, બોલો બીજું.
કઈ નહીં, જો રોટલી કરી લો એટલે જમી લઈએ. આ જીગરને ઉપવાસ છે,
હમ શનિવાર આજ.
શનિવાર છે એટલે વહેલા રસોઈ બનાવવાનો વિચાર હતો, પણ હું ફ્રી નહોતી, કામ બહુ એટલે બહુ હતું, ચાર પાંચ દિવસનું ભેગું થયું હતું એટલે વહેલા રસોઈ ન થઈ ગઈ. તો મમ્મીએ લોટને એવું બાંધી દીધું હતું એટલે થોડીક વર્ષે વહેલા થઈ ગયું, બધું તૈયાર કરી દીધું હતું ને એટલે મારે ખાલી શાક જ વઘારવાનું હતું અને રોટલી બનાવવાની હતી, એટલે વાંધો ન આવે.
હમ ચાલો બધા.
જમવા.